પ્રગતિએ ક્યારેય ક્રેડિટ કાર્ડનો ઉપયોગ નથી કર્યો, પરંતુ દોસ્તો અને કલીગને યુઝ કરતા દેખ્યા જરૂર છે. વિચારી રહી છે કે credit card લઈ જ લે, પરંતુ પ્રગતિ તેના કાર્ડના ઉપયોગના આધારે કાર્ડ લેવા માંગે છે. આવા લોકો માટે કો-બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ એક સારો વિકલ્પ છે. તો આ કો-બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ શું છે અને તેને કેવી રીતે પસંદ કરવા, આવો સમજીએ. પ્રગતિથી કહાનીની શરૂઆત થઈ છે, તો સૌ પ્રથમ જાણી લઈએ કે તેને કેવા પ્રકારનું કાર્ડ લેવું જોઈએ, કારણ કે પ્રગતિ મન મૂકીને શોપિંગ કરે છે, તેમાં પણ સૌથી વધુ ઓનલાઈન શોપિંગ. તેથી તેણે એવી ઈ કોમર્સ સાઇટનું કો બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ લેવું જોઈએ જેના પર તે સૌથી વધુ શોપિંગ કરે છે. જો તમે પણ તમારી જરૂરિયાત અનુસાર credit card લેવા માંગો છો, તો તમે જે વસ્તુ પર સૌથી વધુ ખર્ચ કરો છો તેની સાથે જોડાયેલું કો બ્રાન્ડેડ કાર્ડ લઈ શકો છો. કો બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ વાસ્તવમાં કાર્ડ કંપની અને બિઝનેસ બંને સાથે મળીને બહાર પાડે છે. કાર્ડ કંપનીઓ e commerce platforms, travel sites, fuel કંપનીઓ, hotels, online food delivery apps વગેરે સાથે ભાગીદારીમાં આવા કાર્ડ બહાર પાડે છે. આ કાર્ડ્સનો ફાયદો એ છે કે તે લોકોની જરૂરિયાત મુજબ રિવોર્ડ ઓફર કરે છે. ઉદાહરણ તરીકે, એરલાઇન બ્રાન્ડેડ કાર્ડથી mileage reward, lounge access, flight upgrade અથવા બોર્ડિંગમાં પ્રાયોરિટી જેવા બેનિફિટ્સ મળે છે. તેવી જ રીતે હોટલ ચેન્સના બ્રાન્ડેડ કાર્ડ દ્વારા રૂમ ડિસ્કાઉન્ટ્સ, રૂમ અપગ્રેડ, અકોમોડેશનમાં પ્રાયોરિટી જેવી સુવિધાઓ મળી શકે છે. મોટાભાગના કો બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડની સાથે પ્રથમ વર્ષમાં એન્યુઅલ ફી વેવર, કાર્ડ લેવા પર welcome benefit અને બોનસ પણ મળે છે. જો આપણે ફાયદાઓને બાજુ પર રાખી લઈએ તો કાર્ડ એવું લો જે તમારી લાઇફસ્ટાઇલને સૌથી વધુ સૂટ કરતું હોય. જો તમે વારંવાર ટ્રાવેલ કરો છો તો કોઈ એરલાઇન અથવા હોટેલનું કો બ્રાન્ડેડ કાર્ડ લો. આ જ રીતે જો તમે તમારી કાર દ્વારા વધુ ટ્રાવેલ કરો છો તો ફ્યુઅલ કો બ્રાન્ડેડ કાર્ડ લો. ક્યારે એવું કો બ્રાન્ડેડ કાર્ડ ન ખરીદશો જે તમારા કામનું નથી. આનાથી ક્રેડિટ કાર્ડના ફાયદા તો મળશે, પરંતુ કો બ્રાન્ડેડના જે એડિશનલ ફાયદા મળે છે તે નહીં મળે. ધારો કે તમે ઈ શોપિંગ બિલકુલ નથી કરતા, તો ઈ કોમર્સ સાઇટનું કાર્ડ લેવાનો શું અર્થ છે? જો તમે તમારી કારથી ટ્રાવેલ નથી કરતા તો ફ્યુઅલ credit card લેવાનો શું ફાયદો? હવે કાર્ડ પણ એ જ લો જેનો ઉપયોગ કરવામાં તમને સરળતા રહે. ધારો કે તમે ભારત પેટ્રોલિયમનું ફ્યુઅલ credit card લઈ લીધું, પરંતુ તમારો સૌથી નજીકનો પેટ્રોલ પંપ ઇન્ડિયન ઓઇલનો છે, તો પછી તમે કાર્ડનો મેક્સિમમ બેનિફિટ નહીં લઈ શકો. તે જ રીતે તમે ફ્લિપકાર્ટ પરથી વધુ ખરીદી કરો છો અને કાર્ડ લઈ લીધું છે એમેઝોન પેનું, તો પછી કાર્ડથી તમને શું ફાયદો થશે? આ સિવાય તમે જે પણ કાર્ડ લો, કાર્ડ લેતી વખતે travel insurance, purchase protection, extended warranty coverage અને ફ્રોડ લાયબિલિટી જેવા એડિશનલ ફીચર્સ પણ ચેક કરી લો. આવા બેનિફિટ મળવાથી કાર્ડની વેલ્યુ ઘણી વધી જાય છે. એટલે કે કો બ્રાન્ડેડ કાર્ડના લાભો ઉપરાંત પણ એડિશનલ બેનિફિટ મળે છે.
બીજી એક વાત એ પણ કે કાર્ડ લેતી વખતે credit card કંપની અથવા bank અને કો બ્રાન્ડ પાર્ટનર બંનેની રેપ્યુટેશનનું પણ ધ્યાન રાખો, કારણ કે બ્રાન્ડની વેલ્યુથી વધુ સારી કસ્ટમર સર્વિસ, વિશ્વાસ અને કાર્ડની વધુ સ્વીકૃતિ જેવા લાભો મળે છે. તેથી જો તમારે credit card લેવું હોય તો તમે તમારી જરૂરિયાત મુજબ કો બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ લઈ શકો છો, જેથી ક્રેડિટ કાર્ડમાં મળતા ફાયદા તો મળે જ, સાથે એ બ્રાન્ડના પણ એડિશનલ ફાયદા મળે જેનું કાર્ડ તમે લઈ રહ્યા છો.